ના અધિક્ષક ડૉક્ટર પંડ્યાજી, ગાયનેકોલોજિસ્ટ ડૉક્ટર ત્રિવેદી, માનવતા ગ્રુપના શૈલેષભાઈ, પીએચસીના medical officer, Ayush medical officer અને તમામ આરોગ્યનો સ્ટાફ. આજે અંબાજીથી નડાબેટ સુધી મિશન વસ્ત્રમ હેઠળ તમામ સરકારી દવાખાનાની અંદર જે પણ ડિલિવરીઝ થાય છે, પ્રસૂતિ થાય છે, તેમના નવજાત બાળકોને તાત્કાલિક વસ્ત્ર આપવાનો જે એક કાર્યક્રમ જે છે, બરાબર, અંબાજીથી માનનીય કલેક્ટર સાહેબના હસ્તે આ કાર્યક્રમનો શુભારંભ થઈ રહ્યો છે અને 14 14 તાલુકાની અંદર આ કાર્યક્રમની આજથી શરૂઆત થવા જઈ રહી છે. આ કાર્યક્રમનો જે મુખ્ય આશય એ છે કે ગુજરાતની અંદર જેમ પ્રવીણભાઈએ કહ્યું કે વર્ષે 13 લાખ બાળકો જન્મે છે, એમાં 80,000થી વધારે બાળકો જે છે એ એમની પ્રથમ જન્મ ગાંઠ ઉજવી શકતા નથી. એ જ રીતે બનાસકાંઠાની અંદર 83,000 કરતાં વધારે બાળકો જન્મે છે અને 600થી વધારે બાળકો એમના પ્રથમ જન્મ વર્ષ એટલે કે જન્મગાંઠ ઉજવી શકતા નથી. આના મુખ્ય ત્રણ કારણો છે. એક તો બાળક જન્મે ત્યારે એનું તાપમાન ઓછું થઈ જાય એટલે કે હાઇપોથર્મિયા કહેવાય, એના કારણે મૃત્યુ થાય છે. બીજું જે છે એનું વજન ઓછું હોય અને ત્રીજું છે જે બાળકને ચેપ લાગે. સરકારી હોસ્પિટલોની અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્રની જે પણ પ્રસૂતિ થાય ત્યારે વર્ષો પહેલાની સ્થિતિ એવી હતી કે કદાચ અહીંયા ઘણા માતાઓ પણ હશે ને આપણો આરોગ્યનો સ્ટાફ પણ હશે કે જ્યારે ડિલિવરી લેબર રૂમની અંદર બેન દાખલ થાય, ડિલિવરી થવાની, ડિલિવરી થાય પછી આપણે કપડું માગીએ ત્યારે સરકારી હોસ્પિટલોની અંદર એવી કોઈ વ્યવસ્થા હતી નહીં. ત્યારે જે કપડું આપવામાં આવે એ કપડું જોઈને આપણને એવું થાય કે આ બાળકને અહીંયાથી જ ચેપની શરૂઆત થશે. સરકારશ્રીએ ત્યારબાદ અલગ અલગ ક્વોલિટી એશ્યોરન્સ હેઠળ પગલાં લઈ દરેક સંસ્થાની અંદર મિશન વસ્ત્રમ હેઠળ બેબી કીટ ઉપલબ્ધ કરવાની શરૂઆત કરી. જેટલા પણ બાળકો અત્યારે હાલ આપણે ઇન્ફન્ટ ડેથ થાય છે એની અંદરથી 6% બાળકો એ ચેપ લાગવાના કારણે મૃત્યુ પામે છે અને જે ચેપની શરૂઆત જે છે બાળકના જન્મથી રોકવાની શરૂઆત થાય. બાળક જો જન્મે, તંદુરસ્ત જન્મે અને સ્વચ્છ વાતાવરણમાં રહે તો બાળકને સ્વચ્છ કપડાં એ પહેલી જ શરૂઆત થાય. માતાના ધાવણ પછી બાળકને સ્વચ્છ કપડાં પહેરાવવા જોઈએ. આજે કલાનિધિ ટ્રસ્ટ કાણોદર તથા પાલનપુર રેડિયો FM 90.4ના સહયોગથી અને જેના દાતાશ્રી છે પરીખ ફાઉન્ડેશન મુંબઈ દ્વારા આ એક સુંદર જે એક કાર્યક્રમ છે એનો શુભારંભ કરવામાં આવી રહ્યો છે કે ભાઈ બનાસકાંઠા જિલ્લાના 14 14 તાલુકાની અંદર 100 દિવસ માટે મિશન વસ્ત્રમ હેઠળ તે લોકો નવજાત શિશુ બાળકોને વસ્ત્ર પૂરા પાડશે. સાથે સાથે ભાભર તાલુકાની અંદર માનવતા ગ્રુપ દ્વારા પણ છેલ્લા 2 વર્ષથી આ વસ્ત્રો પૂરા પાડવામાં આવે છે. આપણું જે કામ જે છે એ પ્રોસેસ પૂરતું ના રહેવું છે કે કાર્યક્રમ પૂરતું. આના થકી કેટલા બાળકોના આપણે ડેથ અટકાવી શક્યા છે, કેટલા બાળકોનું આપણે સેપ્ટિસેમિયા અટકાવી શક્યા છે, એ પણ આપણે ધ્યાન રાખવું જોઈએ. સાથે સાથે મારી અત્રેના તાલુકાને એક સૂચના પણ કે છે કે સલાહ પણ છે કે એક બાળકને એક કીટ આપવાથી આપણે આપણા લક્ષ્ય સુધી પહોંચી શકીશું નહીં. ઓછામાં ને ઓછી એક બાળકને આપણે 2 કે 3 કીટ આપવી પડે કે જેથી એ 6 મહિના સુધી ઉપયોગમાં લઈ શકે અને બાળકને ચેપ થતો અટકાવી શકાય. આજે આપણે બનાસકાંઠા જિલ્લા આરોગ્ય પરિવાર વતી કલાનિધિ ટ્રસ્ટ તથા રેડિયો એફએમ પાલનપુર અને દાતાશ્રી જે પરીખ ફાઉન્ડેશન છે મુંબઈનું, એનો ફરી એકવાર આપણે આભાર માનીએ છીએ કે આપણને 100 દિવસ સુધી આ એક જે કાર્યક્રમની આપણે કાર્યક્રમ રૂપી આપણને જે ગિફ્ટ આપી રહ્યા છે એ કીટ આપણને ઉપયોગી નીવડશે. સાથે સાથે માનવતા ગ્રુપ હજુ આ કાર્યક્રમ અહીંયા આગળ વધારે કે 100 દિવસ પછી પણ તમારો કાર્યક્રમ અહીંયા ચાલુ રહે અને ભાભર તાલુકાની અંદર આપણે બાળકોમાં ચેપના કારણે જે મૃત્યુ થાય છે એમાં ઘટાડો થઈ શકે. સાથે જાણવા મળ્યું છે કે ભાભર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની અંદર ગાયનેકોલોજીસ્ટ ડોક્ટર ત્રિવેદી સાહેબ પણ આવી ચૂકેલા છે. નોર્મલ ડિલિવરી ઉપરાંત એ સિઝેરિયન પણ કરે છે. તો આપણે પહેલો ટાર્ગેટ એવો રાખી શકાય કે અત્યારે 25થી 30 ડિલિવરી ભાભર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં થઈ રહી છે. પહેલો એવો ટાર્ગેટ રાખી શકાય કે આપણે 50ને ક્રોસ કરવાનો થાય. મહત્તમ આપણી જે ડિલિવરી છે એ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ભાભરમાં થાય એવા આપણે પ્રયત્ન કરવાના થાય. 45 સબ સેન્ટર છે આપણી પાસે, 45 સબ સેન્ટર છે, તો દરેક મેડિકલ ઓફિસરને આપણે એવું કહી શકાય કે તમારા સબ સેન્ટરથી એક ડિલિવરી ભાભર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં થાય તો ભાભર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની કામગીરી પણ સુધરે તથા આપણા જે પ્રોગ્રામલક્ષી તમામ કાર્યક્રમોમાં પણ આપણે આપણા ટાર્ગેટ જે છે એ અચીવ કરી શકીએ. ફરી એકવાર કલાનિધિ ટ્રસ્ટ મુંબઈ તથા તાલુકા આરોગ્ય કચેરી ભાભર તરફથી આ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું તે બદલ હું આભાર માનું છું. Thank you.